દીઓદરના ભેસાણા ગામે શ્રીમદ ભાગવત કથાનો આજે બીજો દિવસ. પવિત્ર શ્રાવણ માસમાં ચાલી રહેલ સમગ્ર ભારત દેશમાં શ્રાવણ મહિનાના કથાનું આયોજન થતું હોય છે, ત્યારે શ્રીમદ ભાગવત કથા સંત શ્રી સદારામ જીવદયા ગૌશાળા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પરમ વંદનીય સાધ્વી શ્રી રમાબેન એવં કપી અંજુ મોક્ષાર્થે દિયોદર તાલુકાના ભેસાણ ગામે શ્રીમદ ભાગવત કથાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ, જેમાં શ્રીમદ ભાગવત કથાકાર પરમ પૂજ્ય શ્રી જોગી દાદા વ્યાસ સંદીપની ઋષિકુમારે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવેલ. શ્રીમદ ભાગવત કથામાં પધારેલ પરમ પૂજ્ય શ્રી 1008 મહંત શ્રી જાનકીદાસ બાપુ ભાણ સાહેબ ખાસ ઉપસ્થિત રહેલ, તેમજ કાંકરેજ તાલુકાના ટોટાણા ધામના સંત શ્રી સદારામ બાપુ આશ્રમના સેવક દાસ બાપુ પણ ઉપસ્થિત રહેલ. શ્રીમદ ભાગવત કથામાં દાસ બાપુને ગાયની મૂર્તિ આપીને સન્માન કરવામાં આવેલ એવં જાનકીદાસ બાપુનું પણ સન્માન કરવામાં આવેલ. શ્રીમદ ભાગવત કથાકાર પૂજ્ય શ્રી જોગી દાદાએ પત્રકાર માનસી ચૌહાણને ખેસ પહેરાવી ગાય રાધે કૃષ્ણ જલારામ સહિત ફોટો છબી આપી સન્માન કરેલ. પૂજ્ય શ્રી જોગીદાદાએ શ્રીમદ ભાગવત કથાના રસપાનથી સર્વભાવિ ભક્તોને તરબોળ કર્યા હતા. શ્રીમદ ભાગવત કથામાં ભેસાણા તેમજ દિયોદર તેમજ આજુબાજુથી સર્વધર્મ પ્રેમી જનતાએ લાભ લીધો. ત્યારે સવારથી બપોરે 1 વાગ્યા સુધી શ્રીમદ ભાગવત કથાનો વિરામ લેતા સૌ ભાવિ ભક્તોએ આરતી કરી તેમજ ભોજન પ્રસાદનો લાભ પણ લીધો. સંત શ્રી સદારામ જીવદયા ગૌશાળા ટ્રસ્ટીએ શ્રીમદ ભાગવત કથામાં ભારે જહેમત ઉઠાવી.